આ બાપુએ આ એકતા માટે કાર્ય કર્યું છે. જાડેજા બાપુએ, જયેન્દ્રસિંહજી બાપુએ આ એકતા માટે. આ આ માત્ર વીરવલતાનું તો આપણું ધામ બની ગયું હવે બાપુ, વીરવલતાનું તો ધામ બની ગયું, પણ આ આપણી એકતાનું પણ આ પ્રતીક છે સાહેબ. ક્ષત્રિયોની એકતાનું પ્રતીક થઈ ગયું હવે તો ભૂચર મોરી. અને એકતા રાખજો હો સાહેબ. એકતા મહારાણા પ્રતાપ વખતે નહોતી, એ સમયમાં એકતા નહોતી સાહેબ. આટલી એકતા હોત ને તો એ પ્રતાપ હિન્દુસ્તાનમાંથી એક મોગલ ન રહેવા દેત, વિશ્વમાં ન રહેવા દેત સાહેબ. એ પ્રતાપ હતો, પણ એકતા નહોતી સાહેબ. जितनी एकता टोपी वाले और दाढ़ी वालों में होती, इतनी एकता मूछ और साफा वालों में होती तो जाडेजा साहब ये पृथ्वी पृथ्वी राज की होती भला माना। लेकिन राजपूतों में एक ही कमी महसूस होती है, सिर्फ एकता की। होळे कलाना से राजपूतों, पण एक ही कमी महसूस होती है, सिर्फ एकता की। वरना जितने किलो का अकबर था ने, इतने किलो का तो महाराणा प्रताप का भाला था ભલા માણા. અકબરના વજન જેટલું તેનો ભાલો એ ફેરવતો સાહેબ. હા, પચાસ પ્રોટેક્શન વચ્ચે સેનાપતિ આવેલો બહલોલ ખાન, પચાસ પ્રોટેક્શન, પચીસ આ બાજુ અને પચીસ આ બાજુ, અને ખુલ્લા ભાલા લઈને ઉભેલા કે જાણે મોરલાએ કળા કરી હોય. અને પ્રતાપની નજર કે ટૂંકમાં મારે બધું કહેવું પડશે તમને, આ સમય મર્યાદા છે એટલે. પણ પચાસ પ્રોટેક્શન સાહેબ, પચીસ સૈનિકો આ બાજુ ને પચીસ સૈનિકો આ બાજુ. અને મહારાણા પ્રતાપનો ચેતકને કીધું કે એક વાર મને તું હાથીની અંબાડી ઉપર પોકાડી દે, પછી એક એક બાજુ બહલોલ ખાલસા અને એક બાજુ હું છું સાહેબ. એ હાથીની અંબાડી ઉપર ચેતકે એમ કહેવાય છે કે પોતાના આગલા પગના ડાબા પછાડ્યા અને પ્રતાપે વેતી તલવાર વેતી કરી. તે દીનો ઇતિહાસ સાક્ષી છે સાહેબ કે પચાસ સૈનિકો કે બીચ સેનાપતિ કો પાલા, ફિર ભી રાણા કી તલવાર ને ઉસે હાથી સમેત કાટ ડાલા સાહેબ, હાથી સમેત કાટ ડાલા.